DMP arts and commerce college ડીસામાં ત્રિદિવસીય ટેલેન્ટ કાર્યક્રમ ઉત્સાહભેર સંપન્ન. DMP arts and commerce college ડીસામાં તારીખ 2, 3 અને 4 ફેબ્રુઆરી 2026 દરમિયાન 3 દિવસીય ટેલેન્ટ કાર્યક્રમનું સફળ આયોજન કરાયું. આ કાર્યક્રમમાં કોમર્સ વિભાગના તમામ વિદ્યાર્થીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લઈ પોતાની પ્રતિભાનું ઉત્તમ પ્રદર્શન કર્યું હતું. સમગ્ર કાર્યક્રમનું આયોજન કોલેજના પ્રિન્સિપાલ ડોક્ટર આરતીબેન પટેલ તથા કોમર્સ વિભાગના અધ્યક્ષ પ્રોફેસર આરપી ગણાવાના માર્ગદર્શન હેઠળ કરવામાં આવ્યું. કાર્યક્રમનું સુચારુ સંચાલન કાર્યક્રમના કન્વીનર ડોક્ટર જિગ્નેશ વરવાડિયા તથા સહ કન્વીનર ડોક્ટર દિલીપ પરમાર અને પ્રોફેસર દયારામ પ્રજાપતિ દ્વારા અસરકારક રીતે કરવામાં આવ્યું. કાર્યક્રમના પ્રથમ દિવસે ક્લિનિંગ ડે અને બીજા દિવસે ફ્રી ફાયર કુકિંગ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જ્યારે ત્રીજા દિવસે કલ્ચરલ તથા ટ્રેડિશનલ ડેનું આયોજન કરાયું, જેમાં પરંપરાગત વેશભૂષા, વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમોથી કોલેજ પરિસર આનંદમય બની ગયું હતું. કાર્યક્રમ દરમિયાન નિર્ણાયકની ભૂમિકા બે ટીમમાં વહેંચાઈને નિભાવવામાં આવી હતી. ટીમ એકમાં ડોક્ટર હરેશ ત્રિવેદી, ડોક્ટર હિના ટાંક, પ્રોફેસર જીનલ જોશી, પ્રોફેસર સુરજ પ્રજાપતિ, જ્યારે ટીમ બેમાં ડોક્ટર કમલેશ વરવાડિયા, પ્રોફેસર અલ્પેશ પ્રજાપતિ, પ્રોફેસર પૂજા શાહ તથા પ્રોફેસર ડિમ્પલ ખત્રી દ્વારા ન્યાયસંગત અને નિષ્પક્ષ મૂલ્યાંકન કરવામાં આવ્યું હતું. આ સમગ્ર કાર્યક્રમની ફોટોગ્રાફી અને વિડીયોગ્રાફી પ્રોફેસર લક્ષ્મણસિંહ વાઘેલા તથા પ્રોફેસર કૌશિક પટેલ દ્વારા કરવામાં આવી હતી. કાર્યક્રમ દરમિયાન કોલેજના સમગ્ર સ્ટાફ તરફથી વિદ્યાર્થીઓને પૂરતો સહકાર મળ્યો, તેમજ એન્કરિંગનું કાર્ય વિદ્યાર્થીઓ દ્વારા આત્મવિશ્વાસપૂર્વક કરવામાં આવ્યું. કાર્યક્રમના ત્રીજા દિવસે અંતે તમામ પાર્ટિસિપેન્ટ્સને સમગ્ર સ્ટાફના સહયોગથી ઇનામ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા. વિદ્યાર્થીઓની સક્રિય ભાગીદારી, સંયોજકોની કાર્યક્ષમતા અને સ્ટાફના સહયોગથી આ 3 દિવસીય ટેલેન્ટ કાર્યક્રમ સંપૂર્ણપણે સફળ રહ્યો હતો. સમગ્ર કાર્યક્રમ દરમિયાન કોલેજના સેવક રાજેશ ઉભાતર, મહેશ ઠાકોર દ્વારા વ્યવસ્થા, સ્વચ્છતા અને સંચાલનમાં નિષ્ઠાપૂર્વક સેવા આપી કાર્યક્રમને સુચારુ રીતે સફળ બનાવવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવવામાં આવી હતી. અહેવાલ ભરત સોલંકી, સબંધ ભારત ન્યૂઝ, deesa.